નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયોની અંદર આપણે જાણીશું, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ તમને મળતા રહે. તો ચાલો આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. રાજકોટમાં તેરસો પચીસથી લઈને પંદરસો ને વીસ રૂપિયા, અમરેલીમાં નવસો પંદરથી લઈને પંદરસો ને વીસ રૂપિયા, સાવરકુંડલામાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને એંસી રૂપિયા, જસદણમાં તેરસો સિત્તેરથી લઈને પંદરસો રૂપિયા, બોટાદમાં તેરસો સિત્તેરથી લઈને પંદરસો ને પચીસ રૂપિયા, મહુવામાં તેરસો એકોતેરથી લઈને ચૌદસો ને એકતાલીસ રૂપિયા, ગોંડલમાં બારસો એકાવનથી લઈને ચૌદસો ને સન્નું રૂપિયા, કાલાવડમાં એક હજાર એકાણુંથી લઈને પંદરસો રૂપિયા, જામજોધપુરમાં તેરસોથી લઈને ચૌદસો ને એકાણું રૂપિયા, ભાવનગરમાં બારસો પચાસથી લઈને ચૌદસો ને સાઠ રૂપિયા, બાબરામાં ચૌદસો વીસથી લઈને પંદરસો ને પચીસ રૂપિયા, જેતપુરમાં એક હજાર અઠ્યોતેરથી લઈને પંદરસો ને અગિયાર રૂપિયા, વાંકાનેરમાં બારસો પચાસથી લઈને ચૌદસો ને એક્યાસી રૂપિયા, મોરબીમાં તેરસો પાસઠથી લઈને પંદરસો ને એકવીસ રૂપિયા, રાજુલામાં બારસો પચાસથી લઈને પંદરસો ને પચીસ રૂપિયા, હળવદમાં તેરસો પચાસથી લઈને પંદરસો ને અગિયાર રૂપિયા, વિસાવદરમાં અગિયારસોથી લઈને તેરસો ને નેવું રૂપિયા, તળાજામાં બારસો ચોપનથી લઈને ચૌદસો ને એકોતેર રૂપિયા, બગસરામાં બારસોથી લઈને ચૌદસો ને આઠ રૂપિયા, માણાવદરમાં તેરસો પચાસથી લઈને પંદરસો ને ત્રીસ રૂપિયા, ધોરાજીમાં બારસો સન્નુંથી લઈને ચૌદસો ને સાસઠ રૂપિયા, વિછિયામાં તેરસોથી લઈને પંદરસો ને દસ રૂપિયા, ભેસાણમાં એક હજારથી લઈને પંદરસો ને સોળ રૂપિયા, ધારીમાં અગિયારસો ત્રીસથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા, પાલીતાણામાં તેરસોથી લઈને ચૌદસો ને બાસઠ રૂપિયા, હારીજમાં તેરસો દસથી લઈને ચૌદસો ને ત્યાંસી રૂપિયા, વિસનગરમાં બારસો પચાસથી લઈને પંદરસો ને પાંચ રૂપિયા, વિજાપુરમાં તેરસો પચાસથી લઈને પંદરસો ને સત્યાવીસ રૂપિયા, માણસામાં તેરસોથી લઈને ચૌદસો ને ચોરાણું રૂપિયા, કડીમાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને બાવન રૂપિયા, પાટણમાં બારસોથી લઈને પંદરસો ને અઢાર રૂપિયા, થરામાં બારસોથી લઈને પંદરસો રૂપિયા. મિત્રો, આ હતા કપાસના બજારના ભાવ. કપાસના બજારમાં સુધારો જોવા મળી રહ્યા છે અને આગળના સમયમાં હજી પણ કપાસના ભાવમાં સુધારા આવે તેની શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.